તું પણ જોઈ લે, નવમું વાયક મોરાગઢ મોકલું અને નાતી મારી મનસાગરી મારી મોમાય એ જરૂર મારી વાર કરશે. હવે મારી મોરાગઢની મોમાય આવે, મોરાગઢની મોમાય આવે, મોમાય આવે. આવા નવમા એ જીવાય કરે આવા મોરા ગઢમાં કલો રે. આ મારું મોમાઈ સાઉન્ડ, મારું મોમાઈ સાઉન્ડ, મારું. ઓલે જાવો જાવો તમે લાડીલા, જાવો તમે લાડીલા. એ હનુમાન મારા મારા બર એ સોને પીર રે. તમે જલ્દી રે, તમે જલ્દી રે, તમે જલ્દી રે આવો રે. આવી મોમાય મોરી નાથ આવે, મારી મોરા ગઢની મોમાય, મારી મોરા ગઢની મોમાય, મારી મોરા ગઢની મોમાય. ઓલે રાખો રાખો માતાજી રે, માતાજી રે. આ મોમાઈ સાઉન્ડ, આ મોમાઈ સાઉન્ડ. આ હિન્દુ ધર્મની ધર્મની રે માતાજી સોને લાજ રે. જટા આવીને છોડાવો રે. આવા કીડ પરિવારની માવડી રે.
એ આંધળી રમતી આવે મોમાય માની આંધળી રમતી આવે રે લો, આવે રે લો. એ એ આંધળી રમતી આવે મોમાય તારી આંધળી રમતી આવે રે લો. એ આંધળીએ સવારા મોમાય માં આંધળીએ સવારા રે લો. એ રૂમ ઝુમા ઘુઘરા વાગે મારી આંધળીના રૂમ ઝુમા ઘુઘરા વાગે રે લો. એ આંધળી રમતી આવે મોમાય માની આંધળી રમતી આવે રે લો. એ આંધળીએ સવારી મારી મોમાય આંધળીએ સવારા રે લો. જય મારી ગત, જય મારી ગત, જય મારી મોરા ગઢની મોમાય, મોરા ગઢની મોમાય. એ આંધળી રમતી આવે મોમાય માની આંધળી રમતી આવે રે લો. એ આંધળીએ સવારા મોમાય માં આંધળીએ સવારે રે લો, સવારે રે લો. એ રૂમ ઝુમા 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 રૂમ ઝુમા. એ રૂમ ઝુમા ઘુઘરા વાગે મારી રૂમ ઝુમા ઘુઘરા વાગે રે લો. એ આંધળીએ સવારા મોમાય માં આંધળી અલા મોમાય માં માં.
પણ તમે મારી વાંહે પડી ગયા છો.
બોલ બોલ બિરબલ.
બોલવા દે તારે ને. અરે દાદા, એક જણ જંબલ છોડ્યા એમાં કેટલી વાર મારી લીધું. ઓય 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 લાલ મોઢાળા, તારું મોઢું લઈને જાય. ઓય ઓય ઓય, તમને નથી કહેતો, મને ને મને કહેતો.
અહીંયા મોમાઈ માની ચૂંદડી લેવાની છે, પૂછી લે ને ત્યારબાદ. એટલે જે કોઈને ચૂંદડી ઓટાડવી હોય, જો કે બહેનો તો બધા બહુ માનતા હોય દિશા માને, એટલે બહેનો બાજુથી પણ આપણે ચૂંદડી લેવાની છે. દિશા માને બહેનો બહુ માને, એટલે ઝડપથી ચૂંદડી આવવા દીજો. અમારા રાવતુભાઈ આલગોતા તરફથી એ બસો ને એક રૂપિયો મારી મોરાગઢની મોમાઈ માના નામ ઉપર, એવા અમારા શિવરાજભાઈ માલા એમના તરફથી પણ એ એકસો ને એક રૂપિયો મારી મોમાઈ માના નામ ઉપર. અને આ બાજુ મારે કહેવા પણ જ નથી, એ જે આપણા કાન સુધી અવાજ પહોંચાડી રહ્યું એ એવું અમારું મોમાઈ સાઉન્ડ તુરખા હે, એ એમના તરફથી એ એકસો ને એક રૂપિયા મારી મોરાગઢની મોમાઈ માના નામ તરફથી. બહેનોમાંથી જે કોઈને નામ દઈને કેવું હોય તોય ભલે, અને રામ ભરોસે આપવા તોય ભલે, પણ ચૂંદડી આપજો. આ દિશામાં ગણો તોય ભલે, મોમાઈમાં ગણો તોય ભલે, એટલે ચૂંદડી લેવાની છે. અરે મોરાગઢથી આવું છું અને મોમાઈમાં મારું નામ છે.
હું લેવા આયા છો?
મારા ભક્ત અરજીને છોડાવો.
હા, મારી પગની પાણી. ઓય ઓય બાપા જો કરે.
અરે બિરબલ, એ તો મને મારા રામની રજા નથી, નકર તારી જેવા બિરબલોના તો રાય રાય જેવા ટુકડા કરી.
તમે તો આગળ ઉભા રહ્યો, કઈ નથી. આ ઉભા રહ્યો, તમારે હવા ને હાલો તો બધા.
અને એક ચાવી આ મળેલ છે, જે કોઈ મિત્રની હોય એ ચાવીનું સરનામું અને ગાડી નંબર દઈ દીજો, પછી લઈ દીજો. એવો અમારા બગલીભાઈ તરફથી હે, એ પણ મોમાઈ માને બહુ માને છે. એ.